બનાસકાંઠા જિલ્લાના સંકલિત બાળ વિકાસ યોજના અધિકારીની કચેરી દ્વારા પોષણ ઉત્સવની ઉજવણી. બનાસકાંઠા આઇસીડીએસ શાખા દ્વારા લાખણી તાલુકાના ડેકા મુકામે વિવિધ ખાદ્ય વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું, જે કાર્યક્રમ અંતર્ગત બનાસકાંઠા આઇસીડીએસ શાખાના લાખણી ઘટકના કમોડી સેજાના આંગણવાડી કેન્દ્ર ડેકામાં તારીખ 9/1/2025ના રોજ સેજા કક્ષાનો પોષણ ઉત્સવનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જેમાં આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસર સીડીપીઓ શ્રી સેંગલબેન સરોજ, મુખ્ય સેવિકા શ્રી ચૌધરી રાધાબેન, મહિલા બાળ વિકાસ વિભાગના કચેરીના કર્મચારી શ્રવણભાઈ, ગ્રામ પંચાયતના સરપંચશ્રી, માજી સરપંચશ્રી, શાળાના આચાર્યશ્રી તથા તમામ સ્ટાફ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વાનગી સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને પ્રથમ નંબર, દ્વિતીય નંબર અને તૃતીય ક્રમ આવનાર વિજેતાઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. મહિલા બાળ વિકાસ વિભાગ લાભાર્થીઓના પોષણ અને આરોગ્ય માટે સતત પ્રયત્નશીલ છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ અને ધાત્રી માતાઓ સુપોષિત બને તે માટે તેઓના રોજિંદા આહારમાં પૌષ્ટિક અનાજનો ઉપયોગ થાય તે માટે જરૂરી છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ, ધાત્રી માતાઓ માટે જરૂરી કેલેરી, પ્રોટીન અને સૂક્ષ્મ પોષક તત્વોયુક્ત ટેક હોમ રાશન માતૃશક્તિ, બાલ શક્તિ અને પૂર્ણ શક્તિ દર માસિક વિના મૂલ્યે આંગણવાડી કેન્દ્રમાંથી તેમની દૈનિક પોષણની જરૂરિયાતના એક તૃતીયાંશ ભાગનું પોષણ પૂરું પાડવા માટે આપવામાં આવે છે. મિલેટ નાના દાણાવાળા ધાન્ય પાકોનું જૂથ છે, જેમાં વિવિધતાસભર પાકો જેવા કે બાજરી, જુવાર, નાગલી, કાંગ, ચેણો, બંટી, કોદારી, વેરી વગેરેનો સમાવેશ થાય છે, જેમાં મોટા ભાગના પાકોનું મૂળ ભારત છે અને તે ભારતના પ્રાચીન અને ગુણકારોએ પાકો તરીકે ઓળખવામાં આવે છે. મિલેટ આરોગ્ય અને પોષણને પ્રોત્સાહન આપતા ગુણધર્મો ધરાવે છે. ટેકહોમ રાશન માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણ શક્તિ મિલેટ તેમજ સરગવા જેવા પૌષ્ટિક ખાદ્યોની મદદથી પૌષ્ટિક વાનગી ખોરાકોનું રોજિંદા જીવનનો ઉપયોગ કરે તેવા આશયથી પોષણયુક્ત વાનગીઓ અંગેના જુદા જુદા સ્તર પર પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત આંગણવાડી કાર્યકર બહેનો, હેલ્પર બહેનો, ગામના વડીલો, માતાઓ, બહેનો અને બાળકો ઉપસ્થિત રહી સુંદર રીતે કાર્યક્રમ પરિપૂર્ણ કર્યો હતો. સુંદર આયોજન કરવા બદલ શ્રી આઈસીડીએસ અને સુપરવાઇઝર શ્રીએ ડેકા આંગણવાડી કાર્યકર, તેડાગર, ગ્રામ લોકો અને કમોડી સેજાની તમામ કાર્યકરો, તેડાગર અને લાભાર્થીઓનો આભાર માન્યો. રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે મહાદેવ પ્રજાપતિ, લાખણી.